ભુજની જીકે હોસ્પિટલમાં તમાકુ પર પ્રતિબંધ, મહિનામાં ચાલીસથી પચાસ કિલોનો નાશ.
ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દર્દીના સંબંધીઓ જ્યારે તેને મળવા આવતા હોય ત્યારે તેની ચેકિંગ દરમિયાન ગુટખા, તમાકુ, બીડી, વિમલ જેવા પદાર્થોની મનાઈ હોવા છતાં જે અંદર લઈ જાય છે તેની પાસેથી જપ્ત કરી તેનો નાશ કરવામાં આવે છે. તેમજ અપીલ કરતા માવડા દીપકે જણાવ્યું હતું કે હોસ્પિટલમાં મળવા આવતા લોકો તેનું સેવન ન કરે કાં તો અંદર ના લઈ જાય. ત્યારે અત્યાર સુધી મહિનામાં ચાલીસથી પચાસ કિલોનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે.
મારું નામ માવડા દીપક છે. હું ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં ક્યુઆરટી તરીકે ફરજ બજાવું છું. પણ જ્યારે સગા આપણે પેશન્ટના રિલેટિવ, સગા સંબંધી પેશન્ટને મળવા માટે આવતા હોય ત્યારે એ એની ચેકિંગ દરમિયાન જે પણ ગુટખા, તંબાકુ, બીડી, વિમલ એ લઈ જવાની સખત મનાઈ છે. તો એ ચેકિંગ દરમિયાન જે પણ બીડી, વિમલ, ગુટખા, તંબાકુ જેટલો પણ જથ્થો મળે છે એ જથ્થાને એક મહિનામાં કદાચ ત્રીસ પાંત્રીસ કિલો જેવો મળતો હશે, એ જથ્થાને અમે નાશ કરીએ છીએ. ને જાહેર જનતાને હું અપીલ કરું છું કે જ્યારે સગા સંબંધીને એ લોકો મળવા માટે આવે ત્યારે એ વસ્તુ બારે અથવા બારે અથવા તો ખાઈ જ નહીં, એ મારી જાહેર જનતાને અપીલ છે. અત્યારે આ મહિનામાં ચાલીસ પચાસ કિલો જેવું થઈ જતો છે. એ લોકોને અમે એટલે જ કહીશું કે જેટલું બને એટલું એ બીડી, વિમલ, ગુટખા, તંબાકુ બહાર રાખે, કારણ કે એમના પેશન્ટને પણ હેલ્થમાં તકલીફ થાય, આજુબાજુ પેશન્ટ રિલેટિવ હોય એમને તકલીફ થાય છે. એટલે જેટલું બને એટલું એ બારે વિમલ, ગુટખા, તંબાકુ બહાર રાખે.